નડિયાદ મહાનગરપાલિકામાં, આણંદ મહાનગરપાલિકામાં કરમસદનો પણ સમાવેશ થતો હતો. ઘણા બધા આગેવાનોની, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની, સંગઠનના પ્રતિનિધિઓના, ઘણા સામાજિક આગેવાનોની પણ ખૂબ ઈચ્છા હતી કે કરમસદ એ પૈતૃક ગામ છે અને પૈતૃક ગામ આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલનું હોવાથી એની આઈડેન્ટિટી જળવાઈ રહે એ પ્રમાણે આણંદ મહાનગરપાલિકાનું નામ થવું જોઈએ અને એના કારણે રજૂઆત પણ થઈ હતી અને એ રજૂઆતના કારણે આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આણંદ મહાનગરપાલિકાને કરમસદ આણંદ મહાનગરપાલિકા તરીકે એ નામાભિધાન કરવાનું આજની કેબિનેટમાં નક્કી કરવામાં આવ્યું છે. એટલે હવે પછી આણંદ મહાનગરપાલિકાના સ્થાને કરમસદ આણંદ મહાનગરપાલિકા નામાભિધાન કરવાનો કેબિનેટમાં ઠરાવ મંજૂર કર્યો છે.